નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આપણા પંદર દિવસની અંદર યુટ્યુબ ચેનલ કઈ રીતે monetize કરવી એ હું તમને હવે આગળ વિડીયોની અંદર બધી જ તમને માહિતી આપવાનો છું. તો મિત્રો, આપણે પંદર દિવસની અંદર યુટ્યુબ ચેનલ monetize કરવા માટે આપણી જોડે સારો એવો કન્ટેન્ટ હોવો જોઈએ કે જેની અંદર કે આપણે લોકો આપણો વિડીયો પૂરો જોવા જોઈએ. પાંચ મિનિટનો વિડીયો હોય તો આપણો વિડીયો ત્રણ મિનિટ તો લોકો જોવા જોઈએ, એટલી આપણામાં તાકાત હોવી જોઈએ. મિત્રો, મારે ત્રણ ચેનલો છે. તેની એક ચેનલ મેં પંદર દિવસની અંદર મારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો હતો. પછી મેં ચેનલની અંદર અપ્લાય આપ મોનેટાઈઝનું અપ્લાય અપ્લાય પંદર દિવસ પછી આપ્યું હતું, કેમ કે નોરતા હતા એટલે નોરતાના પહેલે નોરતે જ મારે અપ્લાય આપવું હતું, એટલા માટે મેં પંદર દિવસ વધારે ખસેડ્યા. પણ મારે પંદર દિવસની અંદર ચેનલનો વોચ ટાઈમ પૂરો થઈ ગયો હતો અને એવું જ અપ્લાય આપ્યું, બીજે દિવસે ચેનલ monetize થઈ ગઈ હતી. તો ચેનલ monetize કઈ રીતના થઈ? મેં મારો પોતાનો વિડીયો યુઝ નહોતો કર્યો. મેં ઇન્સ્ટાગ્રામની અંદરથી જે આપણો રીલો હોય છે તે લઈને તેના વિડીયો ક્રિએટ કરીને પોતાનું વોઇસ ઓવર થોડા ઘણું રાખ્યું હતું, એના કારણે જ મારી ચેનલ monetize થઈ છે. તો મિત્રો, આપણે જો ધારીએ ને તો પંદર દિવસ કે મહિનાની અંદર ચેનલો monetize કરી જ લઈએ. મેં બે ચેનલો monetize કરી છે અને ત્રીજી ચેનલનું પ્રોસેસિંગ ચાલુ છે, જેમાં સત્તરસો કલાક થઈ ગયા છે. તો મિત્રો, હવે તમારો પ્રશ્ન એ છે કે ચેનલ monetize કઈ રીતના કરવી, પછી ચાર હજાર કલાક કઈ રીતના કરવા અને કઈ રીતના વિડીયો નાખવા કે કઈ રીતના વિડીયો અપલોડ કરવા જેના લીધે કોપીરાઇટ પણ ના આવે અને ચેનલ પણ monetize થઈ જાય. તો મિત્રો, આ બધા જ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવવાના જ છે, એટલે એટલે તમે ખાલી આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે તમારે કઈ રીતના વિડીયો જોઈએ છે, કે ચાર હજાર કલાક કઈ રીતના પૂરા કરવા તે વિડીયો જોઈએ છે, કે પછી ચેનલ monetize અપ્લાય કઈ રીતના આપવું તેનો વિડીયો જોઈએ છે, કે પછી કઈ રીતના વિડીયો પોસ્ટ કરવા કે કઈ કેટેગરી રાખવી કે કયા ટેગ લગાવવા કે જેના લીધે આપણી ચેનલ વાયરલ થાય અને જેના લીધે ચાર હજાર કલાક પૂરા થાય. તે બધી જ માહિતી મિત્રો હું તમને બીજો જે વિડીયો બનાવીશ તેની અંદર બધી જ માહિતી આપીશ, એટલે તમે કોમેન્ટ કરો કે તમારે કઈ રીતનો વિડીયો જોઈએ છે.